આપણે સંસારીઓને જ સંપત્તિ કે ગાદી કે ખુરશીનો મોહ હોય છે એવી આપણી ધારણા હવે ખોટી પડી રહી છે. સંસારી કરતાં પણ જેમને સંસારનો ત્યાગ કર્યો છે ને એમને કદાચ આપણા કરતો પણ વધુ આ ગાદી હડપવાના લગાવ હોય છે. અને એટલે જ આપણે સંસારીઓ નથી ઝઘડતા ને નથી પ્રપંચ કરતા ને એનાથી પણ મોટા પ્રપંચ, જેટલા પ્રપંચ કરીએ છીએ એનાથી મોટા પ્રપંચ અનેક જગ્યાએ ગાદી મેળવવા માટે મઠ મંદિરોમાં થાય છે. કાંકરેજની અંદર પણ આવો જ એક પ્રપંચ થયો છે, એની પણ વાત કરીશ છેલ્લે. પણ એ પહેલાં બે કિસ્સા. સત્તાધારની જગ્યા, પવિત્ર જગ્યા, પવિત્ર જગ્યા, પવિત્ર ગાદી, એનો એક વિવાદ. અને બીજો વિવાદ છે ભૂતનાથ મંદિર જુનાગઢ. જુનાગઢ આપણું જુનાગઢ આધ્યાત્મિકતાનું ધામ, ભક્તિનું ધામ, ભગવાન શિવનું ધામ, ત્યાં પણ પ્રપંચ ચાલે છે ગાદી માટે. જુનાગઢની વાત કરીએ પહેલાં સત્તાધારની વાત કરીએ તો સત્તાધારના ગાદીપતિ વિજય બાપુ, વિજય બાપુ પર તેમના જ મોટાભાઈ નીતિન ચાવડાએ ગંભીર આરોપ લગાવ્યા હતા કે નીતિન ચાવડાના મતે વિજય બાપુ વ્યાભિચારી છે. વિજય બાપુએ અનેક સ્ત્રીઓ સાથે આડા સંબંધો બનાવ્યા છે. સત્તાધારની ગાદી પર બેસીને વિજય બાપુએ કરોડોના વ્યવહાર કર્યા છે. નીતિન ચાવડા એમના જ ભાઈએ તો આરોપ લગાવ્યો હતો કે બાપુએ 2-3 વાર લગ્ન કર્યા છે, હાલ એક મહિલા સમગ્ર મંદિરનો વહીવટ કરે છે. આ પ્રકારના દુનિયાભરના આરોપ લગાવ્યા હતા. પરંતુ સાથે એ પણ કહ્યું હતું મહિલા સાથે બાપુના આડા સંબંધની સીડી છે, એવા પણ તેમના ભાઈએ આરોપ લગાવ્યા હતા. અને આની અંદર જ તેમને એટલે કે એમના ભાઈ નીતિન ચાવડા જે સંસારી હતા તે સમયના ભાઈ નીતિન ચાવડાએ મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો છે. ત્યારબાદ નિવેદન પણ પોલીસે નોંધ્યું છે. આ તમામની વચ્ચે નરેન્દ્ર બાપુ મહંત આગા ગીપાનો ઓટલો, તેમનું પણ નિવેદન આવ્યું. તેમને પત્રકાર પરિષદ કરી છે અને એમને જે કહ્યું છે એ સાંભળી લઈએ.
વિવાદ આક્ષેપો લોકોએ કોની ઉપર લગાડ્યા છે? વિજય ભગત ઉપર. આક્ષેપો લોકોએ કોની ઉપર કર્યા છે? ગીતાબેન ઉપર. માટે વિવાદ કોની ઉપર? વિવાદ શેનો છે? આ બંને લોકોનો. સત્તાધાર જગ્યા ઉપર કોઈના દ્વારા કોઈ પણ પ્રકારના આક્ષેપો લગાડવામાં આવેલ નથી. જ્યારે વિજય ભગત ઉપર આક્ષેપો ચારિત્રના થઈ રહ્યા છે, જ્યારે તમારી પાસે હિસાબોના થઈ રહ્યા છે, તો કોઈ બીજા વ્યક્તિએ જવાબ આપવાની આવશ્યકતા નથી સાહેબ. શા માટે તમે બાકીના સાધુ સમાજના લોકોને આગળ કરો છો? શા માટે બાકીના સેવકગણને તમે આગળ કરો છો? છેલ્લા 3 મહિનાથી વિજય ભગતે જ્યારે મને એવું કીધું, આ બધી વાતો આગળ આવશે કે આની પાછળ તમારું નામ સંભળાય, એટલે મેં એને ત્યાં જઈને રૂબરૂ કીધું છે, હું પુરાવાઓ આપીશ કે હવે હું તમારી પાછળ છું.
નરેન્દ્ર બાપુ રાજકોટના પૂર્વ કોર્પોરેટર છે અને આપા ગીગાના ઓટલાના મહંત છે. ગુરુભાઈ તરીકે નરેન્દ્ર બાપુએ ટ્રસ્ટી બનવા માટે 11 મુદ્દાઓ સાથે પત્ર લખ્યો, જેમાં ગીતાબેનના નામ સાથે જોડીને વિવાદો થઈ રહ્યા છે તેને દૂર કરવાની નૈતિક જવાબદારી ગુરુભાઈ તરીકે પોતાની હોવાની તેમને જણાવ્યું. એટલું જ નહીં, સીસીટીવી હેઠળ દાનપેટીના દાનની ગણતરી, સિક્યુરિટી ગાર્ડને છૂટા કરી દેવામાં આવે તે માગણી કરી, ફોટોગ્રાફી વિડીયોગ્રાફીની છૂટ આપવી, પહોંચ લઈને દાન સ્વીકારવું, પોલીસ ચોકી ઊભી કરવી, જુનાગઢ કલેક્ટરને હોદ્દાની રૂએ સામેલ કરવા અને અંતમાં ભંડારા માટે બોલાવવા અને તેનો ખર્ચો પોતે ઉઠાવે તેવો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. એટલું જ નહીં, નરેન્દ્ર બાપુએ એમ પણ કહ્યું છે કે મારું આપા ગીગાના ઓટલાના મહંત અને સંત જીવરાજ બાપુના શિષ્ય તરીકેની આ જવાબદારી આપણી બંનેની છે. આપણે બંને ગુરુભાઈ અને ગુરુ પરંપરાના શિષ્યો છીએ, જેથી હિસાબથી સત્તાધાર જગ્યામાં કાયમી ધોરણે દરેક વિષયોનો યોગ્ય નિકાલ આવે. ફરીથી કહીશ, સત્તાધાર લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે, આસ્થાનું કેન્દ્ર છે. લાખો લોકોની જઠારગ્નિ ત્યાં ઠરી છે, તે આશીર્વાદની આ ભૂમિ છે. પણ એ વિવાદમાં આવે છે અને વિવાદનો કોઈ અંત નથી. આવો જ જે મેં શરૂઆતમાં કહ્યું તેમ બનાસકાંઠાના વિવાદની વાત કરી લઈએ. બનાસકાંઠાના કાંકરેજની જાગીર મહંત મઠના મહંત શંકરગીરી બાપુનું અપહરણ કરવાનો મામલો સામે આવ્યો હતો. વહેલી સવારે જાગીર મઠમાં જઈ ત્યાં બેસેલા શંકરપુરી મહારાજનું અમર ભારતી મહારાજ અને તેમના જૂથે અપહરણ કર્યું હોય તેવા આરોપ લાગ્યા. મઠમાં લાગેલા સીસીટીવી કેમેરા તોડીને તેનું ડિવાઈડર પણ ઉઠાવી પણ તોડાયું અને અપહરણકારો તેમને લઈ ગયા હતા. શિહોરી પોલીસે અપહરણકારોને ચુંગલમાંથી શંકરગીરી બાપુને છોડાવ્યા છે. જાગીરી મઠના ગાદીપતિ મહંત માટે ચાલી રહેલો આ વિવાદ છે. ગાદીપતિના વિવાદ વચ્ચે શંકરગીરી બાપુનું અપહરણ થતાં પોલીસે ફરિયાદ નોંધી અને તપાસ પણ હાથ ધરી છે. તો સામેનો પક્ષ પણ ફરિયાદ નોંધાવે તેવી શક્યતા છે. આવો સાંભળી લઈએ બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાજીએ શું કહ્યું.
થડીમઠ જે આવેલું છે ત્યાં બંને ગ્રુપોનો ઝઘડો ચાલે છે કે કોને મહંત બનાવો અને કોને મહંત ન બનાવો. આ પ્રોસેસની અંતર્ગત આજે અમર ભારતી મહારાજ અને તેના ગ્રુપ દ્વારા વહેલી સવારે જે છે એ થડી મઠે જવામાં આવ્યું હતું અને ત્યાં જઈ અને જે મહંત જે બેસાડેલા હતા તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. એ બાબતે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યાં સીસીટીવી કેમેરા પણ તોડી નાખવામાં આવ્યા છે અને ત્યારબાદ જે છે એનું ડીવીઆર લઈ ગયા હતા, પરંતુ પોલીસે તરત જ જગ્યા ઉપર જઈ અને જે પણ બીજા મહંત હતા તેઓ પણ હાલમાં સહી સલામત રીતે પાછા આવી ગયા છે અને બંને પક્ષોનું પોલીસ જે છે એ અહીં લાવી દીધા છે પોલીસ સ્ટેશને અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હાલમાં કોઈ પણ જાતનો લો એન્ડ ઓર્ડરનો કોઈ ઇસ્યુ નથી કે બીજી કોઈ પણ સમસ્યા નથી.
હવે બનાસકાંઠા બાદ વાત જુનાગઢની કરીએ. જુનાગઢમાં પણ ગાદી મેળવવા રીતસરના પ્રપંચ ચાલે છે. સંતોની ભૂમિ જુનાગઢમાં ભૂતનાથ મંદિરની જગ્યાને લઈને વિવાદ થયો છે. આજે રાજકોટમાં પત્રકાર પરિષદ યોજાઈ. શિવગીરી બાપુ મહંત છે, તેમને અને તેમની સાથે ગિરીશભાઈ કોટેચા ઉપસ્થિત રહ્યા અને તેમનું કહેવું એમ છે કે તેમની પાસે પુરાવા છે કે જે પણ વિલ બનેલું છે એ શિવગીરી બાપુના નામનું બનેલું છે. વસંતગીરી બાપુ જે પેલા મહંત હતા તેમને 2023માં પંચગુરુની હાજરીમાં ચાદર વિધિ પણ કરી હતી અને 2023માં વસંતગીરી બાપુનું નિધન થયું. વસંતગીરી બાપુની પાલખી યાત્રા દરમિયાન વિવાદો શરૂ થયેલા અને મહેશગીરી ઉપર તેમને આરોપ લગાવ્યો છે કે મહેશગીરીએ તે સમયે સમર્થકો સાથે લઈ મંદિર પર કબજો કર્યો હતો. આ પત્રકાર પરિષદમાં શિવગીરી બાપુની ચાદર વિધિ કરાઈ હોવાના પુરાવા રજૂ કરાયા. સાથે જ સિનિયર વકીલ ડૉક્ટર હેમાબેન શુક્લાએ મીડિયા સમક્ષ પુરાવા સાથેના ખુલાસા કર્યા. વસંતગીરી બાપુનું વસિયતનામું પણ મીડિયા સમક્ષ રજૂ કર્યું. આપ એ પણ જોઈ શકો છો, જેમાં વસંતગીરી બાપુ બાદ ગાદીપતિ તરીકે શિવગીરીને બનાવવા તેવો ઉલ્લેખ થયો હતો. આ મુદ્દે ચેરિટી કમિશનર સમક્ષ રજૂઆત કરવાની પણ વાત થઈ અને એટલે જ આ જ મુદ્દે ચર્ચા કરવા ગિરીશભાઈ કોટેચા જોડાયા છે અને સાથે જ જેમની ઉપર આરોપ લાગ્યા છે મહેશગીરી મહંત, તેમની સાથે મેં એડવાન્સમાં વાત કરી રાખી છે. ગિરીશભાઈ, આપ જોડાયેલા રહેજો. મેં મહંતગીરી સાથે વાત જે કરી છે એ પહેલાં જોઈ લઈએ. મહેશગીરીજી, જો આજે ગિરીશ કોટેચા અને તેમની સાથે બીજા એક શિવગીરીજી બાપુ હતા, તે બંને પત્રકાર પરિષદ કહી અને તેમને એમ કહ્યું છે કે મહેશગીરીજીએ ભૂતનાથ મંદિરનો જે કબજો મેળવ્યો છે તે ગેરકાયદેસર છે અને તમે ગિરનાર હડપવા માગો છો. આપ આપની પ્રતિક્રિયા મૂકી શકો છો.
હું એટલું કહીશ કે કબજો એનો લેવાનો હોય જે તમારી જગ્યા ના હોય. આ અમારા પરિવારની જગ્યા છે, મારા ગુરુભાઈની જગ્યા છે. એમનું અવસાન થઈ ગયા પછી જે ષડયંત્ર થયું હતું એ ષડયંત્ર ન થવું જોઈએ અને ટ્રસ્ટીઓએ એની કમ્પ્લેન કરી હતી ચેરિટી કમિશનરમાં. મુદ્દો એ છે કે વસંતગીરી બાપુ જે છેલ્લા મહંત હતા એમના બ્રેનની સર્જરી થઈ છે. ન્યુરો સર્જન ધવલ પટેલ કરીને છે, એમણે બ્રેનની સર્જરી કરી અને પછી ટ્રસ્ટ હતું તો ટ્રસ્ટના અંદર ચેરિટી કમિશનરમાં જે કાગળો મૂકવા પડે અથવા તો જે વહીવટ કરવો પડે એના માટે ટ્રસ્ટીઓએ ડોક્ટર પાસેથી સર્ટિફિકેટ માગ્યું તો ડોક્ટરે એ સર્ટિફિકેટમાં ચોખ્ખું લખેલું છે એમની બ્રેનની મેજર સર્જરી થઈ છે એટલે એ અર્ધચેતન અવસ્થામાં છે, કોઈ નિર્ણયો ન લઈ શકે. આ પત્ર ટ્રસ્ટીને મળ્યા પછી ટ્રસ્ટીઓએ કમ્પ્લેન કરી ચેરિટી કમિશનરના અંદર કે જે કંઈ આ નિર્ણય થયો છે ચેલો બનાવવાનો એ હરિગીરી અને એમની ગેંગ જે જગ્યાઓ પડાવવા માટે રાતોરાત કોઈ વ્યક્તિને લઈ આવે, એના સાથે વહીવટ કરે અને રાતે લાવીને સવારે મુંડી નાખે, ચેલા બનાવીને પછી જગ્યાઓ કબજા કરે છે. તો એ પર્દાફાશ થયો હતો અને એ ચેરિટી કમિશનરમાં કમ્પ્લેન પણ આજે પણ પડી છે. અને એ આ લોકો અધૂરી માહિતી સાથે જતા હોય છે, આ લોકોને ખબર નથી કે કાગળોમાં આ લોકો ટૂંકા પડશે. જો એ વ્યક્તિ સાચા હોત, નિર્મળ ખત્રી એમનું નામ છે, જેને શિવગીરી કહેવામાં આવે છે, એ રાતોરાત એમને લાવવામાં આવ્યા. ટેક્સી ચલાવતા હતા એટલે રિક્ષાવાળા ભાઈ જે હતા ત્યાં એ ટેક્સીવાળાને લઈ આવ્યા, રાતના લઈ આવ્યા, સવારે મુંડી દીધા અને પછી મુંડ્યા પછી જેની બ્રેનની સર્જરી થઈ છે, જે નિર્ણય ના લઈ શકે એના ચેલા તમે મુંડો છો, આ બહુ મોટો ગુનો એમની એમ બની જાય. આ તો મારી ભલાઈ છે કે મેં હજી કોઈ પોલીસ કમ્પ્લેન કરી નથી, એટલે મેં આજે ઘણા પત્રકારોને કીધું કે એમને એકવાર સમજાવો કે મહેશગીરી બાપુ એ વાત કરી છે, એક કમ્પ્લેન દૂર છે ખાલી જેલમાં જવા માટે. એ સાક્ષીઓ, વિલ બનાવવા વાળા અથવા તો જે કોઈ હોય એ ફક્ત એક પોલીસ કમ્પ્લેનથી દૂર છે, કેમ કે આ બ્રેનની સર્જરી થયા પછી આ બધું કરાવવામાં આવ્યું હતું, જે કાયદેસર રીતે ટ્રસ્ટીઓએ પણ વખોડી કાઢ્યું, સ્થાનિક જૂના લોકોએ પણ વખોડી કાઢ્યું અને આ લોકોને પછી ખબર પડી કે આ લોકોથી ગડબડ થઈ ગઈ છે, એટલે જ તો આ લોકો પોલીસમાં નથી ગયા. નહીં તો સાચો માણસ તો પોલીસમાં જાય, કોર્ટમાં જાય, મીડિયામાં જાય, કેમ નથી ગયા?
મહેશગીરીજી, જુઓ, મીડિયા સમક્ષ તો એ આવ્યા અને એમને બંધ કવર ખોલ્યું છે.
એ દોઢ વર્ષ પછી જી,
એ વસિયતનામું જે છે મહેશગીરીજી, વસંતગીરી બાપુનું, એમને મીડિયા સમક્ષ ખોલ્યું, એમાં એ દસ્તાવેજો બધું છે.
હું તમને ફરી વખત કહું છું રોહનભાઈ,
એમને રોકું આપને, એમને એમ પણ કહ્યું કે અમે ચેરિટી કમિશનરમાં રજૂ કરીશું.
હું એમ કહું છું 1.5 વર્ષ સુધી રજૂ ન કર્યું, એ શા માટે ન કર્યું? એમને કોઈ દબાવતું હતું, એમને કોઈ ધમકી આપતું હતું, શા માટે ન કર્યું? સાચો માણસ હોય એને ડરવાનું શું હોય? આજે તમે એક વાત સમજો કે આની કમ્પ્લેન ત્યારે તો મહેશગીરી બાપુ નહોતા, કમ્પ્લેન તો ટ્રસ્ટીઓએ કરી ચેરિટી કમિશનરમાં કે બ્રેન સર્જરી થઈ ગઈ છે વસંતગીરી બાપુની, એ નિર્ણય ન લઈ શકે. આ લોકોએ એમને ઓક્સિજનની નળીઓ લાગેલી હતી, વિડીયોમાં ન આવે એટલે ઓક્સિજનની નળીઓ કઢાવી નાખી, વિડીયો બનાવવામાં આવ્યો અને રાતોરાત ચેલો બનાવવામાં આવ્યો. એ કેવી રીતના બનાવવામાં આવ્યો? ચેલો બનાવવાની પ્રક્રિયા શું હોય? એ વ્યક્તિ અહીંયા હવે પ્રેસ કોન્ફરન્સ રાજકોટમાં જઈને કરી, જુનાગઢનો મુદ્દો રાજકોટમાં જઈને કરી, એ તો બધાને ખબર પડે કે શું વહીવટ થયા હશે. બીજી વાત એ કહેવા માંગુ છું કે 1.5 વર્ષ આ ભાઈ ક્યાં ગાયબ રહ્યો, કેમ લડ્યો નહીં? અને જો સાચે જ ચેલો ભાઈ બન્યા હોય તો એ ચેલા બનવામાં કેટલી બધી પરંપરા અને વિધિઓ હોય, શું એ બધું થયું છે? એ જે ચેલો બન્યો તો એ ચેલો કેટલા દિવસ પહેલા ચેલો બન્યો, એના કેટલા દિવસ પહેલા વસંતગીરી બાપુ પાસે લઈ આવવામાં આવ્યા એને? 2, 4, 5 વર્ષ કોઈ રે, એનું વાણી વર્તન અને બધું જોવે પછી ચેલા બનાવવામાં આવે. પણ જગ્યા પડાવવા વાળી ગેંગ જે હરિયાગીરિયાની ગેંગ છે, એ ગેંગે આ બધા ષડયંત્રો રચ્યા, જેને એ ભવનાથમાં એ ફાયવા નહીં, ભવનાથમાં અત્યારે વિવાદ ચાલુ છે. પછી અંબાજીમાં પધ્યા, ત્યાંય વિવાદ ચાલુ છે. વ્યાસ ભુવન ત્યાંય વિવાદ ચાલુ છે. મયારામ આશ્રમ ત્યાંય વિવાદ ચાલુ છે. આ લોકો જગ્યા પડાવવાના ધંધા કરે અને મેં જેમ પ્રણ લીધું છે કે ધર્મના અંદર જે ભ્રષ્ટ વ્યવસ્થા છે એને ઉખાડી ફેંકીશ, એટલે માટે આ બધું ચાલી રહ્યું છે.
મહેશગીરીજી, એક અંતિમ સવાલ. આપે જે કહ્યું ને એમનું કહેવું એમ છે, શિવગીરી બાપુએ જે પત્રકાર પરિષદ કરી એમાં એમને એમ કહ્યું કે ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત વસંતગીરી બાપુએ 2023માં ચોથા મહિનામાં પંચગુરુની હાજરીમાં ચાદર વિધિ કરી હતી અને 2023માં વસંતગીરી બાપુનું નિધન થયું અને ચાદર વિધિ એ પહેલાં તેમને કરેલી હતી, એમનું સ્પષ્ટ કહેવું છે.
કેવું હોય, ચાદર વિધિ છે ને સમાજના સામે થતી હોય છે, એને હજી કંઈ જ ખબર નથી બિચારાને. એટલે હું કહું છું એ તો શિકાર બનેલો છે આ ગેંગનો. અને અહીંયાથી જ્યારે ગયા શિવગીરી, જે નિર્મળ ખત્રી છે, ગયા તો એમણે કીધું કે ભાઈ મને તો લાવવામાં આવ્યા હતા, મને તમે મારા આટલા દિવસ મારું નુકસાન થયું છે કામમાં, એટલે મને 50,000 રૂપિયા આપો તો વયો જઈશું. તો ટ્રસ્ટીઓએ એમને 50,000 રૂપિયા આપ્યા. હવે જે માણસ સાચો હોય એ પૈસા લઈને જાય કોઈ દિવસ? તો 50,000 રૂપિયા એ લઈને ગયા. અને મેં તો કીધું છે કે તમે સાચા હો તો લડ્યા કેમ નહીં, અને હજી લડો ને. પોલીસ કમ્પ્લેન જો થાય તો આ બધા જે મુંડેઓ છે એ લોકો, પંચગુરુ પછી સાક્ષીઓ બધા જેલમાં જશે. અને જો પ્રેસ કોન્ફરન્સ કરવી હોય તો પંચગુરુને સાથે રાખીને કરાય ને, એટલે ખરાઈ થઈ જાય. તો બંધ રૂમમાં અંધારાના અંદર જો તમે આવી રીતના કરો છો એટલે કંઈક પાપ કરવું હશે એટલે જ અંધારામાં કર્યું, નહીં તો જાહેરમાં કરે ને.
ટૂંકમાં આપ એમ કહેવા માગો છો કે આખું જે આ વ્હીલ છે તે ગેરકાનૂની રીતે બનેલું છે અને સત્તા આ જગ્યાની જે ભૂતનાથ મંદિર છે એની ગાદી હડપવા કરેલું છે. સાચું આપ એમ કહેવા માગો છો ને?
110% એવું જ છે. કેમ કે ત્યાં એક રિક્ષાવાળો હતો જે વસંતગીરી બાપુના પડખે ચડી ગયો હતો, એને પોતાનું ત્યાં કરવું હતું એટલે હરિગીરીને મળ્યો, હરિગીરીએ એની ભાગબટાઈ નક્કી કરી અને પછી આ રાતોરાત આ ભાઈને લાવવામાં આવ્યા. અને આ બધું થયું છે બ્રેન સર્જરી થયા પછી ડોક્ટરે સર્ટિફિકેટ આપ્યો કે આ અર્ધચેતન અવસ્થામાં રહેશે, હવે એ નિર્ણય લઈ શકે એવી સ્થિતિમાં નહીં રહે. આના પછી આ થયું છે, પણ ડોક્ટરે આવો સર્ટિફિકેટ આપેલો છે, આ લોકોને ખબર જ નહોતી. અને એની કમ્પ્લેન્ટ ચેરિટી કમિશન, અધૂરા માહિતી સાથે બધું ચાલી રહ્યું છે રોહનભાઈ, અધૂરા માહિતી સાથે. આ લોકોએ પહેલા ખરેખર ખરાઈ કરવી જોઈતી હતી કે ચેરિટી કમિશનરમાં એમના વિરુદ્ધમાં કોઈ કમ્પ્લેન થઈ છે કે નહીં. એ આજે પણ ચેરિટી કમિશનરમાં ડોક્ટરના પત્ર સાથે કમ્પ્લેન પડેલી છે. બીજી વાત, બ્રેનની સર્જરીની તારીખ આને ચેલો બનાવ્યો એના પહેલા બ્રેન સર્જરી થઈ છે, એના પછી નહોતી થઈ.
જેટલો સમય તેમને મેં આપ્યો એટલો સમય હું ગિરીશભાઈ કોટેચાને આપવો જોઈએ. એમનો એક શબ્દ હતો કે શું વ્યવહાર થયો છે રાજકોટ પ્રેસ કોન્ફરન્સ કરવામાં, જો ભૂલથી પણ ભૂલથી પણ એ મહેશગીરી એમ સમજતા કે મીડિયા સાથેનો વહીવટ એવું જો કહેવા માગતા હોય ને તો એ ખાંડ ફાંકે છે. ગમે એટલા મોટા મહંત હોય ખાંડ ફાંકે છે. કમસે કમ રાજકોટના મીડિયાને હું જાણું છું અને એમને કોઈ અધિકાર નથી. જો એના પરિપ્રેક્ષમાં કહેતા હોય, બીજો એમનો સંદર્ભ હોય તો એ જાણે, એમનો સંદર્ભ હોય બીજો તો એ જાણે, પણ એમ કહેતા કે રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ જઈને કરેલી શું વ્યવહાર થયા હશે, તો ભૂલ કરો છો મહંતગીરી, મહેશગીરીજી, તમે ભૂલ કરો છો. ખેર, મૂળ મુદ્દા ઉપર કોટેચાજી, જુઓ તમે પત્રકાર પરિષદ કરી, વિલ પણ રજૂ કર્યું, પણ મહેશગીરીનું કહેવું એમ છે, મારાથી વડીલ છે ઉંમરમાં એટલે જી લગાવું છું, મહેશગીરીજીનું કહેવું એમ છે કે એ જે તમે વિલ રજૂ કર્યું તે પેલા બેહોશ હાલતમાં હતા, અર્ધ ભાનમાં હતા, લીગલી રીતે ન કરાવી શકાય, એ વખતે સહી સિક્કા કરાવવાળાને વિલ કરેલું હતું.
પહેલાં વહેલાં તો સાહેબ બહુ સરસ એનું પણ તમે મને સંભળાવ્યું. એના પછી આ જેણે આજના કંઈક વિડીયો બહાર પડ્યો છે, એમાં એ હજી પણ એલફેલ બોલે છે. મને તો બોલે જ, પણ હવે એમ કે ગીરીઓ અને ઓલો ભાઈ હીરિયો, એટલે હરિગીરી બાપુ એમ. હવે આ માણસ બાપુ કાયદેસર એના આટા મુકાઈ ગયા છે. પહેલી વાત તો એ સાહેબ, આ જ્યારે વ્હીલ બન્યું, હવે એ પોતે એમ કે આ ડૉક્ટરે એમ કીધું હતું કે બ્રેઇનની, સાહેબ એ બ્રેઇનમાં જ્યારે સર્જરી થઈ ને એ પછી બાપુ ટોટલ ભાનમાં આવી ગયા હતા. મંદિરમાં મિટિંગ કરતા, હાલતા ચાલતા, પૂજાપાઠ કરતા, વાત કરતા. અને આ પાંચ ગુરુ, પાંચ જણા જે છે આખા એની આ વિધિમાં બાપુ પાછળ જ બેઠા છે. બાપુએ કાયદેસર રીતે, કારણ કે આ બી હું કામ કહેતા બાપુ, આણે એમ કીધું 1.5 વર્ષ સુધી હું કામ ન દેખાડો. બાપુ કોઈ રિક્ષા હલાવતો હોય કે કોઈ ખટારો હલાવતો હોય તો એને કોઈ હક નહીં. એ તો વસંતગીરીએ બનાવ્યો છે. તું કઈ રીતે વાત કરે? વસંતગીરીએ એને. અને બીજું બાપુ, આખું વિલ બધાને મોકલ્યું, બધા પત્રકારોને. આની ચેલેન્જ પણ કરવાની. હવે પહેલી વાત તો તારી વિધિ કા વસંતગીરીએ ન કરી, આની જ હું કામ કરી? જેલમાં બાપુ માંથી દવાખાનામાંથી આવ્યા પછી બાપુએ આની વિધિ, આને બાપુ આખા, ખરેખર હું કહું તમને, હું જેને માનું એને હમ ખાઈને કહું, મેં એક એકને પૂછ્યું ને બાપુ, આણે રાતોરાત 12 વાગે જેવા બાપુનું દેહાંત થયું ત્યારે આ વસંતગીરી, પછી એક ભાવેશ કરીને, પછી ત્યાંના 500 છોકરા જે ત્યાં ભણતા એને સાઈડમાં બેહાડી દીધા. 50 જણા આવ્યા હતા રાતે 12 વાગે અને એટલે કે નીકળ. શિવગીરીને બાપુ એવડા બીવારી દીધી. મને 1 મહિના પહેલા શિવગીરી મળ્યા ખરેખર ભાઈ, અને મને આવીને એણે કીધું ત્યારે મોઢું ઢાંક્યું હતું એને. એટલે મેં કીધું ભાઈ મને કે આ મારું એક જોઈ લ્યો તમે. હું તમારી પાસે એટલા માટે આવ્યો કે 1 મહિના પહેલાં મેં આ પ્રેસ કોન્ફરન્સ તમારી જોઈ, મને એમ થયું કે આ એ મને ક્યાંક ન્યાય મળશે. પછી એનું મેં બધું જાણ્યું. પછી હવે મેઇન વાત સાહેબ સાંભળજો, હું તરત જ મેં એસપીને ફોન કર્યો કે સાહેબ મારી પાસે આવી આ વ્યક્તિ આવી છે, એનું ખરેખર ઓરિજિનલ આવું છે, એનું કાયદેસર બાપુને વિલ કરીને ગયા.
એટલે મને એસપી સાહેબે એવું કીધું, તમારે આ મારી વાત એસપી સાહેબને પણ પૂછી લેવાનું સાહેબ છૂટ. મેં 20-25 દિવસ પહેલાં એસપીને મેં કીધું તો મને કે તું ગિરીશભાઈ 11 વાગે આવજો. કોઈ કારણવશ સાહેબ બહાર વયા ગયા, એટલે મેં ત્યાં જઈને ફોન કર્યો, એના પીએને ફોન કર્યો કે ગિરીશભાઈ બેઠા તો કે આપો. એટલે મને એક કામ કરો કે મારા પીઆઈને મોકલું જ ત્યાં એસપી ઓફિસે. એટલે કોડી સાહેબ આવ્યા ત્યાં, કોલી સાહેબ અને શિવગીરીને અમે મળ્યા. કોલી સાહેબ એમ કીધું કે ગિરીશભાઈ કવર ત્યારે એની પાસે હતું એટલે કવર મેં એને બતાવ્યું. મને કે આ કવર છે ને એ જ મેઇન છે, આ કોઈને ખોલતા નહીં. મેં કીધું કંઈ વાંધો નહીં. મને કે એક કામ કરો, મારે શિવગીરીનું નિવેદન લેવું. રોનકભાઈ 4.25 કલાકની ના બપોરે 3 વાગ્યાના ગયા હતા, સવારે 7:15 વાગ્યા સુધી રેકોર્ડિંગ થયેલું નિવેદન છે. હવે બાપુ આ માણસના આટા કેવા મુકાઈ ગયા, ભાષા કેવી બોલે, હું આમ કરી નાખીને તારા, અરે હું હજી કહી દઉં એને કહો કે મારા જે પણ કંઈ હોય ને હું આમ ભૂતનાથનું કાઢીશ ને આની પહેલાં મારી પહેલાં વ્યાસ આશ્રમનું બોલ્યો હતો. હવે સાહેબ એ જગ્યા જ બ્રાહ્મણની, જે જગ્યાના માલિક છે એના બાપુજીની જગ્યા છે, 30 વર્ષ પહેલાં હરાજી થઈ. આના આટા ક્યાં સુધીના મુકાઈ ગયા? કારણ કે તમે એનું અત્યારે એનું મેં હાવભાવ પણ જોયા ને, એનું કોઈ કલ્પના જ ન કરો.
જી.
અરે ભાઈ તું એક તો લે આવ, તું મારી ઉપર ફરિયાદ કર દે. કાલ મેં કંઈ ખોટું કર્યું હોય ને તારી ઉપર તો હેમાબેન આટલી ફરિયાદ કરી. આજે જ હેમાબેનને અંબાજીની ફરિયાદ જે કરી હતી સાહેબ, અંબાજીની ફરિયાદ કરી હતી. આજે જુનાગઢ આપણે ભૂતનાથના ભવનાથના પીઆઈ એમ કીધું કે બેન આ ફરિયાદ ન્યાની છે. એટલે અમને એસપી સાહેબે કીધું કે આ રાજકોટને અમે ટ્રાન્સફર કરી દઈએ. કાલે હેમાબેનને કાગળ મળ્યો રાજકોટ એ ડિવિઝનમાંથી કે તમે આવી જાઓ. આજે બેન જવાબ લખાવી અને નીકળી ગયા છે. એને આખો જવાબ લખાવ્યો કે મેં એટલી એટલી તું કા ફરિયાદ નથી. બીજું બાપુ આના પેટમાં પાપ કેવડું છે. એકવાર તું બે તો વસ્તુ કર, હું એક મહિના દીથી તને હું કહું છું કે તું ભૂતનાથ મંદિરમાં જે તે વિલ બનાવ્યું છે એ રજૂ તો કર, પત્રકાર કા રજૂ નથી કરતો? તે અંબાજીના મંદિરમાં જે અંગૂઠા, તે બે જગ્યાએ અંગૂઠા જ મારવા ગયો ને, ઓલાના અંગૂઠાવાળું તો છે ગોકુલ હોસ્પિટલનું, તો એસપી પાસે ટોટલ સીસીટીવી કેમેરા સહિત બધુંનું છે.
જી
4 વાર એસપીએ મોકલા. આ બહાર નીકળવાનું બાપુ, આનો ભાંડો મા અંબા અને ભૂતનાથ દાદા એનું ધનોત પનોત કાઢી નાખો. હજી ભાષામાં હું રણકો કરું, આજે પણ લાવારીસ પત્રકાર તું રાજકોટ હુકામાં ગયો. એટલે જુનાગઢના એક એક પત્રકારને પૂછો સાહેબ મારા જીવની જેમ રાખ્યા જ ને, બીજું જે વાત હોય એને હારી લખવી તો એ લખે જ ને, મારું વિરુદ્ધ હોય એટલે કોઈ તો લખ્યો હોય.
જી
હું તારા જેવો માણસ નથી, તું ભાગી એનો માણસ છે. તે અહીંથી ને ભગવા કપડાં પહેરીને તું દિલ્હી ગયો, દિલ્હી જઈને કપડાં કાઢી નાખ્યા, પાછો આવ્યો.
જી જી જી
મેં બાપુ રોનકભાઈને 10 વાર એવી ચેલેન્જ કરી કે ભાઈ એકવાર તું શ્રી રવિશંકર પાસે તો એટલું બોલાવ કે તું સારો માણસ હતો. હું દર વખતે એમ કહું કે તને ભાજપે કાઢી મૂક્યો છે, કાં તું એક પણ વાર કોઈનું બોલાવતો નથી.
જી
અને હજી હજી દબાવે સાહેબ કે હું આમ ચીઠા ખોલીશ ને હું આમ કરીશ ને, હજી અત્યારે પણ નહોતો બોલતો કે શિવગીરી છે એની એક ભૂલ માફ કરી દો, એટલે હજી એ શિવગીરીની પાસે જાય એમ.
જી
તારા વધુ શિવગીરીએ ટોટલ બંધ કવારમાં બંધ કવરમાં જ ખોલ્યું.
જી
અમે પણ સાહેબ ખોલ્યું ત્યારે પણ અમને ફાળ હતું કે હું આમાં નીકળશે, પણ વસંતગીરીએ બાપુ અપ ટુ ડેટ એનું વિલ બનાવ્યું.
જી ગિરીશ જી
એ વિલ અમે હવે ચેરિટી કમિશનને આપશું કે આનું વિલ તો મગાવો.
જી
હું એકવાર હજી કહી દઉં સાહેબ આપના માધ્યમથી, એણે બીજું પત્રકાર પરિષદ બોલાવવાનું કહેતો હતો ને, કાલ તું દ્રોણેશ્વર નક્કી કે કાલ નહીં, તારો ટાઈમ તારો સમય તું કે જુનાગઢના બધા પત્રકારોને હું લઈને આવીશ, તું દ્રોણેશ્વર આવ, આપણે હામ હામાં બેહીને મિટિંગ કરવી છે.
જી. ખેર, આપનો ખૂબ ખૂબ આભાર અને એમનો પણ આભાર કે એમને સમય કાઢ્યો હતો. પણ દર્દ અને દુઃખ એ વાતનું છે, ગાદી માટે આ લડાઈ કેટલી યોગ્ય? મઠ છે, મંદિર છે, ગાદી છે, પવિત્ર જગ્યા છે, આસ્થાનું કેન્દ્ર છે. અમે નમન કરીએ છીએ અને કરતા રહીશું. મહેરબાની કરીને તમે આ ઝઘડા ના કરશો અને આજ કરવા હોય ને તો અમારા જેવા પહેરી લો.